છોટાઉદેપુર જિલ્લા ભાજપ અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા બંધારણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. છોટા ઉદેપુરથી અમારા પ્રતિનિધિ મિલન માંગરોલિયા પાસેથી મળતી માહિતી મુજબ, આજે ભારતીય બંધારણ દિવસ નિમિત્તે છોટા ઉદેપુર જિલ્લા ભાજપ અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા વિશાળ રેલી અને પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ જિલ્લા ભાજપ કાર્યાલયથી કરવામાં આવ્યો હતો, જ્યાં કાર્યકર્તાઓ તથા હોદ્દેદારો તિરંગા અને બેનરો સાથે બંધારણીય મૂલ્યોનો સંદેશો આપતા રેલી સ્વરૂપે આગળ નીકળ્યા હતા. માણેક ચોક ખાતે બાબા સાહેબ ડોક્ટર આરબી આંબેડકરના સ્ટેચ્યુ પર સૌ આગેવાનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી બંધારણ નિર્માતા પ્રત્યે શ્રદ્ધાંજલિ વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં દેશભક્તિના નાદ અને બંધારણની ગૌરવ ગાથા સાથે સમગ્ર વાતાવરણ પ્રેરણાદાયી બન્યું હતું. આ અવસરે છોટા ઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજુભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી મંજુલાબેન, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન રાઠવા, અનુસૂચિત જનજાતિ મોરચા પ્રમુખ અશોકભાઈ સોલંકી, વિજયભાઈ કાપડિયા, જાદવભાઈ રોહિત, ગોવિંદભાઈ સોલંકી સહિત ભાજપના અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે ભારતનું બંધારણ દેશના દરેક નાગરિક માટે સમાન અધિકારો, ન્યાય અને સ્વતંત્રતાનું જીવંત દસ્તાવેજ છે. યુવાનો અને કાર્યકર્તાઓએ બંધારણીય મૂલ્યોને જીવનમાં ઉતારી દેશના વિકાસમાં યોગદાન આપવા સંકલ્પ લેવો જોઈએ. બંધારણ દિવસની આ ઉજવણી છોટાઉદેપુર જિલ્લામાં ઉત્સાહ, ગૌરવ અને રાષ્ટ્રભાવના સાથે સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. રિપોર્ટર મિલન માંગરોલિયા, Sahaj News, Chhota Udepur.